જય મહાદેવ મિત્રો, હું છું વિજય ગોસ્વામી અને સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ મહાદેવની મોજમાં. આજે ભાવનગરમાં ભવ્ય રથયાત્રાની શોભાયાત્રાની તૈયારી થઈ ગઈ છે અને તમને જગન્નાથપુરીની રથયાત્રાના દર્શન કરાવવાના છે. અને મહાદેવ જગન્નાથપુરી ભગવાન શ્રી કૃષ્ણ, બળદેવ અને સુભદ્રના જ્યાં સુભાષનગર ખાતે ભવ્ય અને ભવ્ય મંદિર છે તેમના પણ દર્શન કરાવવાના છે. તો ચાલો આપણે ભગવાન શ્રી જગન્નાથના દર્શન કરી. જય મહાદેવ મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મહાદેવ. જય મહાદેવ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ મહાદેવની મોજમાં. આપણે મંદિરના પરિસરમાં છીએ અને જ્યાં ઓફિસમાં રાણા બાપુ, હરપાલસિંહ રાણા બાપુ અહીંયા છે, તો એ આપણને ટ્રસ્ટ અને રથયાત્રા વિશે થોડીક માહિતી આપશે. બાપુ, આ કેટલા ટાઈમથી તમે અહીંયા સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છો અહીંયા?
આ શિવવિહાર ટ્રસ્ટ પરિસરની અંદર મારી ત્રીજી પેઢી છે.
બાપરે, ભીષ્મ પિતા.
સ્વર્ગસ્થ ભગવતસિંહજી ઉમેદસિંહજી રાણા, જેઓ મારા દાદા બાપુ હતા અને જે આ સંસ્થાના ફાઉન્ડર ટ્રસ્ટી એટલે કે પાયાના સ્થાપક, એક્સ આર્મી મેન અને રિટાયર્ડ પોલીસ અધિકારી તરીકે જેમણે જીવન જીવ્યું અને પછીથી નિવૃત્તિના સમય પછી ધર્મના ક્ષેત્રમાં પોતે પોતાનું જીવન સમર્પિત કર્યું.
હા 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 સરસ, બહુ સારી વાત છે.
અને ત્યાર પછીથી આ ત્રીજી પેઢીએ અમે આ સંસ્થાની અંદર સેવાકીય રીતે કાર્યરત છીએ અને સંસ્થાના અધ્યક્ષની જવાબદારીમાં કાર્યરત છીએ.
સંકળાયેલા છે. આ જગન્નાથપુરીના મંદિર વિશે કાંઈ તમે રથયાત્રા વિશે જે કાંઈ આપણે કહેતી હોય?
જગન્નાથજી દેવસ્થાન એટલે શ્રી જગન્નાથજી, માતા સુભદ્રાજી અને ભાઈ શ્રી બલભદ્રજી અને તેમની સાથે સુદર્શન ચક્ર સ્તંભ, આ ચાર જે મૂર્તિઓ છે એની અંદર 40મા વર્ષ જેને કહી શકાય, નિરંતર આ સંસ્થાની અંદર જે સેવા કાર્ય છે એની અંદર એક આ રથયાત્રાનું પણ એક મહત્વ છે.
હા બરાબર. હા,
આ વખતે તમે 40મી રથયાત્રાને ધામધૂમથી જોઈ શકશો.
40મી રથયાત્રા છે.
40મી રથયાત્રા ભાવપૂર્ણ રીતે ધર્મપ્રેમી ભાઈઓ બહેનો હજારો અને લાખોની સંખ્યામાં અષાઢી બીજના દિવસે આ કાર્યક્રમમાં જોડાય છે. અને આ વખતેની નવીનતમ વાત એ છે કે આ વખતે મૂર્તિ જે છે એની આપણે કલેવર વિધિ પૂર્ણ કરેલી છે, ચલિત વિધિ પૂર્ણ કરી છે, એટલે કે આ વર્ષે નવી મૂર્તિ છે, જૂની મૂર્તિ બદલાઈ ગઈ છે અને એની જગ્યાએ નવી મૂર્તિ આવી ગઈ છે.
બરાબર છે, બરાબર.
અને એ નવી મૂર્તિ આજે ભાવનગરના રાજમાર્ગો ઉપર અષાઢી બીજના દિવસે રથ ઉપર બિરાજમાન થઈ અને ભગવાન 17.5 કિલોમીટરના રૂટ ઉપર પ્રસ્થાન કરશે,
નગર ચર્ચા માટે અને ભાવિક ભક્તોને દર્શન કરવા માટે નીકળશે.
નગરચર્યા માટે નીકળશે, દર્શનનો લાભો મળશે.
બરાબર છે. રાણા બાપુએ સરસ મજાની આપણી માહિતી આપી છે. 40મી રથયાત્રા છે અને ભગવાન જગન્નાથપુરી એટલે કે આપણો કૃષ્ણ ભગવાન ભાઈ બલરામ અને બેન સુભદ્રા સાથે નગર ચર્ચા માટે નીકળશે, ભાવિ ભક્તોને દર્શન કરવા માટે છે. બન્યા રહેજો અમારી ચેનલ સાથે, મહાદેવની મોજ સાથે. અમને લાઈવ તમને 27 તારીખે શુક્રવારે આહાડી બીજના દિવસે અમે લાઈવ તમને રથયાત્રાના દર્શન કરાવ્યા. ત્યાં સુધી.
ખમા મારા રાધાના મુખડું કેવું તમારું, મુખડું જોવાને મીરાબાઈ આવ્યા,
શ્યામ, મુખડું જોવાને
મીરાબાઈ આવ્યા, છોડી દીધા રાણાના રાજ, મુખડું કેવું તમારું, રાણાના
છોડી દીધા રાજ, મુખડું કેવું
તમારું, ખમા મારા રાધાના શ્યામ, મુખડું કેવું તમારું,
ખમા મારા રાધાના શ્યામ, મુખડું કેવું તમારું,
મુખડું જોવાને શબરીબાઈ આવ્યા,
મુખડું જોવાને શબરીબાઈ આવ્યા,
છોડી દીધી ભીલોની નાત, મુખડું કેવું તમારું,
છોડી દીધી ભીલોની નાત, મુખડું કેવું
તમારું, ખમા મારા રાધાના શ્યામ, મુખડું કેવું તમારું,
ખમા મારા રાધાના શ્યામ, મુખડું કેવું તમારું?
મુખડું જોવાને નરસિંહ મહેતા આવ્યા.
મુખડો જોવાને નરસિંહ મહેતા આવ્યા.
છોડી દીધી નાગરોની નાત, ફૂલડું કેવું તમારું?
છોડી દીધી નાગરોની નાત, મુખડું કેવું તમારું?
ખમા મારા રાધાના શ્યામ, મુખડું કેવું તમારું?
ખમા મારા રાધાના શ્યામ, મુખડું કેવું તમારું?
મુખડું જોવાને પ્રહલાદ આવ્યા.
મુખડો જોવાને પ્રહલાદ આવ્યા.
છોડી દીધા માતને સાથ, મુખડું કેવું તમારું?
છોડી દીધા માતને તાત, મુખડો કેવો તમારો?
ખમા મારા રાધાના શ્યામ, મુખડું કેવું તમારું?
ખમા મારા રાધાના શ્યામ, મુખડો કેવું તમારું?
મુખડું જોવાને મહેશ મંડળ આવ્યા.
મુખડું જોવાને મહેશ મંડળ આવ્યા.
છોડી દીધા ઘરોના કામ, મુખડું કેવું તમારું?
છોડી દીધા ઘરોના કામ, મુખડું કેવું
તમારું? ખમા મારા રાધાના શ્યામ, મુખડું કેવું તમારું?
ખમા મારા રાધાના શ્યામ, મુખડું કેવું તમારું? સોનાની દ્વારકા જાઓ.
હા. હા. હા.